નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવું જોઈએ આપણે હાલના સમાચાર. રાજુલા શહેરમાં ઘાંચીવાડામાં મહિલા સાથે છેડતી કર્યાની રાજુલા પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી. મહિલાની દીકરીને અવારનવાર યુવક ઈશારા કરતો હોય ત્યારે ઠપકો આપતા આ મામલો ઉગ્ર બનવા પામ્યો હતો. મહિલાને માર મારી, કપડાં ફાડી, ગાળો આપી, આબરૂ લેવાના ઈરાદે બળ વાપરી અને મહિલાને જાહેરમાં ઢસડી હોવાનું જાણવા મળ્યું. મૂંઢમાર મારતા મારામારીનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો. મહિલાને વાળ પકડી ઢસડી માર માર્યાનો લાઈવ વીડિયો આવતા શહેરમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા. આરોપી સલીમભાઈ ચોકિયા અને એક મહિલા વ્યક્તિ સામે ગુનો નોંધાયો. મહિલાને રાજુલા હોસ્પિટલે સારવાર અર્થે ખસેડવામાં આવી. સમાચાર હિન્દુ સંગઠનોને મળતા હિન્દુ સંગઠનના તમામ આગેવાનો અને કાર્યકર્તાઓ હોસ્પિટલે દોડી આવ્યા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
એવું હતું કે છે ને કે ઈ ભાઈ છે ને જ્યારે હોય તો એ અમારા ઘર પાસે આવી આવીને જેમ ફાવે એમ ઈશારા કરે. મારી છોકરી જુવાન રહી, મારી છોકરી આમ જેમ ફાવે એમ ઈશારા કરતો હોય. આવું અમે કેટલા દિવસોથી અમે સહન કરતા આવીએ છીએ, બરોબર. પછી એની વહુ ત્યાં ડોળ કાઢવા પાણીને કપડાં ધોતી હતી. મેં એને કીધું તાર વરને જરાક સમજાય, અમે અહીંયા એકલા રહી છીએ અને અમે જ્યારે હોય તો આવી રીતનું તું તારો વર કરે છે તો કઈ સારું ન લાગે આવું બધું એમ. અને હું એની બાબતથી મારી છોકરીને અમે બહાર નથી નીકળવા દેતા એમ. અને એની બહુ પછી જેમ ફાવે એમ મને ગાયું બોલવા માંડી, જેમ ફાવે એમને ગાયું બોલવા માંડી અને જેમ ફાવે એમ કહેવા માંડી, બરોબર. ત્યાં તો એનો વર આવ્યો ને ત્યાં તો મને ડાયરેક્ટ વસ્તે આમ બે ત્રણ આમ કેટલી બધી નળીએ નળીએ મને મારવા માંડ્યો. અને પછી મને આમ આમ પગથિયે હું ઊભી હતી ને મને મારવા માંડ્યો. પેલા નળી મને મારી, ત્યાં નળે ચડાવેલી હતી તે. અને પછી મને ખેંચી, ચોટલો ખેંચીને આમ ચોકમાં લઈ ગયો અને ચોકમાં લઈને પછી મને મારવા માંડ્યો ને જેમ ફાવે એમ મને છાતીમાં ને પેટમાં ને મારવા માંડ્યો. ને એના હાથમાં છે ને ચાકા જેવું કાંઈક હથિયાર હતું છે, એ તો મને કાંઈ ખબર નથી કે એના હાથમાં શું હતું એમ. અને મેં મારી છોકરી બાબતથી મેં એને ઠપકો દીધો ખાલી કે તું તારો અને તું જરાક કે આવી રીતનું આમ ન હાલે એમ. તો પછી એ મને આવીને ડાયરેક્ટ હસ્તે ગાડી ઉપર આવીને મને મારવા જ માંડ્યો, મારવા જ માંડ્યો ડાયરેક્ટ હસ્તે એમ.
મને સવાર અગિયાર, સાડા અગિયાર બારે ફોન આવ્યો કે ભાઈ, આ રીતે બનાવ બન્યો છે, એટલે સરકારી હોસ્પિટલમાં આવ્યા. હિન્દુની દીકરી છે, બેન છે, એની ઉપર મેં વિડીયો જોયો કે ભાઈ, આ રીતે એને પુરુષે કોઈ છે એને ઢવળીને વાળ ખેંચીને મારી છે, કપડાં ફાડી નાખ્યા, એવો બનાવ બન્યો છે. બેનને દાખલ કર્યા, માર મોલું લાગેલો છે. એટલે આવો બનાવ બધા ભેગા હિન્દુ- મુસલમાન સમાજને કીધેલું છે કે તમે હિન્દુ મુસલમાનનું નથી, પણ એક તમે સમજો, એક દીકરી છે, સ્ત્રી છે, એને તમે પુરુષ કોઈ ઢવળીને આમ ફેંકશે, કાલ સવારે તમે ગમે એવું કાંઈક કરશો તો કોણ જવાબદારી લેશે? એટલે બેનને એમે સમજાવ્યો, તમારા પાડોશી છે, તમે શાંતિથી રહ્યો. તો કે હવે મારી માથે આવું થયું છે બનાવ, એટલે અમે ફરિયાદ કરવા માંગીએ છીએ. અમારે બીજો ઇસ્યુ છે નહીં, પણ અમને ન્યાય મળે.